D N T V, a leading local news channel of Vadodara.
ખાનગી સ્કૂલો દ્વારા એફઆરસી મુજબ નક્કી કરવામાં આવેલી ધારા ધોરણ મુજબ ફી વસૂલવામાં નહીં આવતા એનએસયુઆઈ દ્વારા ડીઈઓ સમક્ષ આવી સ્કૂલો સામે એક્શન લેવામાં આવે તેવી રજૂઆત કરતું આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. શિક્ષણ જગતમાં કેટલીક સ્કૂલોએ શિક્ષણને વ્યવસાય બનાવી દીધો હોવાથી ખાનગી સ્કૂલના સંચાલકો મન ફાવે તેમ ફી વસૂલ કરી રહ્યા છે, ત્યારે એફઆરસીએ નક્કી કરેલ ફીના ધારાધોરણ મુજબ વિદ્યાર્થીઓના વાલીઓ પાસેથી ફી વસૂલતા ન હોવાથી વાલીઓને સ્કૂલ ફી હેઠળ ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે. ત્યારે એનએસયુઆઈ દ્વારા આજે ડીઈઓની કચેરી ખાતે પહોંચી જઈને ડીઈઓને આ મુદ્દે આવેદનપત્ર આપી એફઆરસીના કાયદાનું ઉલ્લંઘન કરતી સ્કૂલો સામે એક્શન લેવા માટેની રજૂઆત કરવામાં આવી હતી.
ઓકે, ચાલો ભાઈ.
આજરોજ એનએસયુઆઈ ખાતે વડોદરા ખાતે જે ડીઓ કચેરી આવેલી છે તે આવેદનપત્ર આપવામાં આવ્યું કે વડોદરા શહેરમાં સો કરતાં વધારે ખાનગી સ્કૂલો ચલાવવામાં આવે છે. એ તમામે તમામ ખાનગી સ્કૂલોમાં એફઆરસીના પ્રમાણે ફીસ લેવામાં નહીં આવતું, માત્ર ને માત્ર વિદ્યાના નામે વ્યાપાર કરવામાં આવે છે. તો એ તમામ સ્કૂલોને ડીઓ કચેરી ખાતે નોટિસ ફટકારવામાં આવે અને સાથે સાથે જે ફાયર સેફ્ટીની વાત છે તો હાલમાં પણ બધી સ્કૂલોમાં ફાયર સેફ્ટી લાગી નથી, તો એના પર પણ ધ્યાન દોરવામાં આવ્યું છે. અમે ડીઓ કચેરીને પણ માંગ કરી છે કે ભાઈ, જો તાત્કાલિક ધોરણે આ વસ્તુ પર પગલાં લેવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં અમારી દ્વારા ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. ડીઓ કચેરીના સંચાલક દ્વારા પણ બાહેધરી આપવામાં આવી છે કે પૂરો વિશ્વાસ આપવામાં આવ્યો છે કે જે રીતે બે ત્રણ દિવસ પહેલાં અમે એક સ્કૂલ માટે, એમઈએસ સ્કૂલના માટે જે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, એમના સંચાલકો દ્વારા પણ એનએસયુઆઈની મિટિંગ થઈ હતી અને જે સ્કૂલના જે મુદ્દાઓ હતા, વાત કરીએ તો એમના સંચાલક આબિદ હુસેન બાપુએ પણ.